તો રાજકોટમાં હેલ્મેટના કડક કાયદા માટે વડોદરાવાસીઓ પણ હવે તૈયાર રહેજો. વડોદરા પોલીસે ટ્રાફિકના નિયમોના પાલન માટે ડીસીપી ઝોન ત્રણ અભિષેક ગુપ્તાની આગેવાની હેઠળ વાહન ચેકિંગ ઝુંબેશ શરૂ કરી દીધી છે, જેમાં અકોટા, દાંડિયા બજાર બ્રિજ, પાણીગેટ, કાળાઘોડા, લાલકોટ સહિતના વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પોલીસ કમિશનર નરસિંહા કુમારની ટીમે માઇક અનાઉન્સમેન્ટ દ્વારા વાહન ચાલકોને હેલ્મેટ અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા સાવચેત કર્યા છે. ફેન્સી નંબર પ્લેટ અને મોડિફાઈડ સાયલેન્સર લગાવી ધ્વનિ પ્રદૂષણ કરનારા બુલેટ ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી. પંદરમી સપ્ટેમ્બરથી હેલ્મેટ સહિતના ટ્રાફિક નિયમોની કડક અમલવારી શરૂ થશે અને હેલ્મેટ વિના વાહન ચલાવનારાઓ સામે દંડની કાર્યવાહી કરવામાં આવશે, તેથી ચાલકોને તૈયાર રહેવા માટે જણાવાયું છે.
પહેરવું જરૂરી છે. હવે પછીથી હેલ્મેટ પહેરેલ નહીં હોય યોગ્ય કાર્યવાહી તથા દંડ કરવામાં આવશે, જેની આપ સૌ નોંધ લેશો.